જય માતા તમામ ખેડૂત મિત્રોનો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બળદ જોઈ રહ્યા છો તે અભયભાઈના છે ને તેમને જોડી વેચવાની છે. તેઓ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાથી છે. તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.